જય દ્વારકાધીશ દર્શકો, અંદાજિત 2 દિવસ પહેલાં દ્વારકા ટુરિઝમ દ્વારા જે લાખોના ખર્ચે દ્વારકાધીશ મંદિરના પાછળના મુખ્ય માર્ગ ઉપર રીલાયન્સ રોડ ઉપર જે પિલ્લરોને ડેવલપમેન્ટનું કામ થયેલું, એમાં કોઈ અસામાજિક તત્વોએ અંદાજિત 22 જેટલા પિલ્લરો તોડી પાડ્યા હતા. ત્યારે દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા દ્વારકા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. તો ત્યારે આપણે દ્વારકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી દેકાવડિયા સાહેબને આપણે જાણશું કે આ સંદર્ભે શું કાર્યવાહી પોલીસ ડિપાર્ટમેન્ટે કરી અને ગુનેગારો સામે શું શું ગુનાઓ નોંધાયા છે.
અચ્છા, 2 દિવસ પહેલાં દ્વારકાના ચીફ ઓફિસર શ્રી દ્વારા લિખિતમાં એક અરજી આપવામાં આવેલી છે, જેમાં પાછળના ગોમતી ઘાટવાળા રસ્તે, જેમ કે રિલાયન્સ ગેટથી લઈ અને કીર્તિસ્તંભ સુધી જે પથ્થરો આવેલા હતા, જે પથ્થરો તૂટી ગયેલા જોવામાં આવેલ 15થી 20 જેટલા, એ બાબતે તેઓની અરજી છે કે કોઈ અસામાજિક તત્વોએ તોડી નાખેલ હોવાનું આપેલ છે ફરિયાદ. આ મુદ્દે પોલીસ તપાસ ચાલુ છે. એ ઘણા બધા પથ્થરો હતા, સમયાંતરે ઘણા ઘણા પથ્થરો એની રીતે પણ પડતા ગયા છે. કોઈ પશુ દ્વારા પડી ગયેલ છે, કોઈ વ્યક્તિએ જાણી જોઈને પાડેલા છે. તે દિવસે પૂનમ હતી, ભારે પવન પણ હતો, વરસાદ પણ આવેલો કમોસમી, તો મોસમની અસરથી પડેલ છે, પશુ દ્વારા પડેલ છે કે કોઈ અસામાજિક તત્વોએ ખરેખર તોડી પાડેલ છે. આ પિલરનું સ્ટ્રક્ચર જોતા કોઈ પાયા વગર એમને પેવર બ્લોક ઉપર માત્ર થોડું સિમેન્ટનું થર કરી અને મૂકી દેવામાં આવેલ હતું. એટલે બાંધકામની રીતે પણ ચકાસણી કરવામાં આવશે કે ખરેખર યોગ્ય બાંધકામ હતું કે કેમ, કે બાંધકામની ખામીના કારણે અપૂરતું પૂરતું પ્રોટેક્શન નહીં મળવાના કારણે પણ પિલર સાવ જર્જરિત હાલતમાં જેવા જ હતા અને પડી શકે તેમ હતા. તો પોલીસ તપાસ ચાલુ છે, પંચનામું કરી ટેકનિકલ માણસોની સલાહ લેવામાં આવશે અને પછી જો યોગ્ય જણાશે તો ગુનો દાખલ કરવામાં આવશે, નહીંતર ફાઇલે કરવામાં આવશે.
જી, તો આપણે પીઆઈ સાહેબ દ્વારા જાણવામાં આવ્યું કે અત્યારે જે હાલ પિલરો જો પડી ગયા છે એમાં પોલીસ તંત્રની તપાસ ચાલુ છે કે આ અને કારણોની શોધ કરવામાં આવે છે કે કયા કારણોસર આ પિલરો પડી ગયા છે. એમાં પોલીસના અંદાજે 2-4 કારણો હોઈ શકે, તો ટેકનિકલ માણસોની બી હેલ્પ લેવામાં આવશે અને આગળ યોગ્ય કાર્યવાહી થશે એવું પીઆઈ સાહેબને જાણ કરવામાં આવી છે. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અંદાજિત જે 65 કરોડના ખર્ચે દ્વારકામાં ડેવલપમેન્ટના કામ કરવામાં આવ્યા હતા, એ કામોમાં વારંવાર ભ્રષ્ટાચારોની ફરિયાદ આવતી હતી અને હાલમાં જ થોડા સમય પહેલાં ગુજરાત સરકારના સચિવ શ્રી અનિલ પટેલની જે ઓડિયો ક્લિપ બહાર આવી છે એમાં ખુદ અધિકારી દ્વારા બી જણાવવામાં આવ્યું હતું કે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે કાંઈ બી ડેવલપમેન્ટના કાર્ય થયા હતા એમાં ભારી ભ્રષ્ટાચારની આશંકા છે. તે પછી ગુજરાત સરકારે અલગ અલગ ઘણી બધી કમિટીઓ રચી આ ડેવલપમેન્ટના કામોની તપાસ કરવા માટે.
હાલ 2 દિવસ પહેલાં જ દ્વારકાના પાછળ ગોમતી ઘાટ પાછળ રીલાયન્સ રોડ ઉપર એક બનાવ બન્યો હતો, જ્યારે અંદાજિત 20થી 22 જે ટુરિઝમ દ્વારા પિલ્લરો બનાવવામાં આવ્યા હતા, કલાત્મક પિલ્લરો બનાવવામાં આવ્યા હતા, એ કોઈ અસામાજિક તત્વોએ તોડી પાડ્યા એવી ફરિયાદ દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબે દ્વારકા પોલીસમાં નોંધાવી હતી. આજે દ્વારકા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી દેકાવડિયા સાહેબને પાસે આ તપાસમાં શું આગળ વધ્યું છે એ પૂછવા Dwarka Todayની ટીમ ગઈ ત્યારે સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દ્વારકા પોલીસ જે કોઈ અસામાજિક તત્વોએ જે આ પિલરો તોડી પાડ્યા છે એમાં તો તપાસ કરે જ છે, સાથે સાથે એના ઉપરાંત કયા કારણોસર આ પિલર પડી ગયા હશે એ તપાસ બી સાથે કરે છે. જેમાં તંત્રને એવું બી લાગે છે કે આ જે કામ થયું એની ગુણવત્તા ખૂબ નબળી હતી. જેમ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું કે આ જે પિલરો ઊભા કરવામાં આવ્યા હતા એ માત્ર ને માત્ર પેવર બ્લોક ઉપર મૂકી દેવામાં આવ્યા હતા કેમિકલ દ્વારા, જે આપણે કેમેરા દ્વારા બી નજરે ચડે છે કે આ જે પિલરો હતા એ અત્યારે હટી ગયો છે, પણ જ્યારે પહેલાં એની મૂળ સ્થિતિ ઉપર હતો ત્યારે અહીંયા ખાલી ને ખાલી કેમિકલ અને સિમેન્ટ દ્વારા આ પેવર બ્લોકની ફૂટપાથ ઉપર આ પિલરને મૂકવામાં આવ્યો હતો. આ જે 20 પિલર પડ્યા એ તો હમણાં 2 દિવસ પહેલાં પડ્યા, પણ એના પહેલાં પણ તમે જોઈ શકો છો કે આ જે પિલરો હતા અહીંયા આખી લાઇનમાં ઘણા બધા પિલરો હતા જે ટાઈમને ટાઈમે પડતા આવ્યા છે જર્જરિત થઈને. તો <coughs> દ્વારકા પોલીસ આ સંદર્ભે બી તપાસ કરે છે કે હકીકતે આ પિલરો પડ્યા છે તો એના ઘણા બધા કારણો હોઈ શકે, એમાંથી જ એક કારણ એ બી હોઈ શકે કે આ કામની ગુણવત્તા નબળી હશે, તો દ્વારકા પોલીસ આ સંદર્ભે બી તપાસ કરી રહી છે એવું દ્વારકા પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.